નમસ્કાર સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો શરૂઆત કરવા જઈએ છીએ આપણે વનસ્પતિની અંતઃરચના પાર્ટ બીનો ચોથો પાર્ટ. ઓકે, તો જુઓ ક્વેશ્ચન તમને દેખાય છે, મૂળના આયામ છેદમાં મૂલાગ્રથી શરૂ થતા ચાર વિસ્તારોને ક્રમશઃ ઓળખો. તો ઓળખી લઈએ, એમાં ક્યાં વાંધો? કેવો અનુપ્રસ્થ નહીં, અનુપ્રસ્થ હોત તો આ મૂળ હોત તો એનો આડો છેદ. આપણે કેવો લેવાનો? આયામ છેદ. આયામ એટલે કેવો થાય? આમ ઊભો છેદ. તો ઊભો છેદ લ્યો તો બહાર તમને કોણ દેખાય? સૌથી પહેલા મૂળ ટોપ. પછી કયો ભાગ આવે? તો કે વર્ધી પ્રદેશ. આ ભાગને આપણે શું કહીએ? વર્ધી પ્રદેશ. પછી કયો ભાગ આવે? વિસ્તરણ પ્રદેશ. અને પછી કયો ભાગ આવે? પરિપક્વન પ્રદેશ. હાલો, ક્લિયર એટલું? હવે અહીંયા શું કહે છે? તો મૂળના આયામ છે મૂલાગ્રથી એટલે આગળની ટોચથી શરૂ કરીને ચાર વિસ્તાર. તો મૂળ ટોપ સૌથી પહેલા આવે, એનો મતલબ આ બે તો નીકળી જ ગયા. ક્લિયર? એટલે મૂળ ટોપી સૌથી પહેલા આવ્યું. પછી વર્ધી પ્રદેશ કે જ્યાં શું થાય છે? તો કે કોષ વિભાજન સતત ચાલુ હોય, એટલે અહીંયા કોષ વિભાજનનો પોઈન્ટ મૂક્યો છે. તો કે આ બંનેમાં મૂળ ટોપી કોષ વિભાજન છે. પછી વિસ્તરણનો પ્રદેશ ને છેલ્લે પરિપક્વનનો પ્રદેશ. એટલા માટે આપણો ઓપ્શન નંબર આ એ કેવો બની ગયો? સાચો. ચાલો, ક્લિયર એટલું? આગળ વધીએ આપણે. વનસ્પતિ અંગ કે જે બાહ્ય પટલ વડે ઘેરાયેલ છે અને વાયુરંધ્રો એમાં કેવા છે? ગેરહાજર છે. આવા અંગમાં વાયુઓની આપલે કોના દ્વારા થાય? વાયુરંધ્ર એની અંદર નથી, એટલે વનસ્પતિનું અંગ કે જે બાહ્ય પટલ વડે ઘેરાયેલ છે અને વાયુરંધ્ર નથી, તો એની અંદર વાયુઓની આપલે કોના? વાયુરંધ્ર પછી કોણ આવે? તો કે વાત છિદ્ર આવે. ક્લિયર? તો વાત છિદ્ર પણ એક છિદ્ર છે જેના દ્વારા વાયુઓની આપલે થઈ શકે છે, પણ વાયુરંધ્ર જેટલી નહીં, એના કરતા અતિશય ઓછી માત્રામાં, પણ હા વાયુઓની આપલે તો એ જરૂરથી કરે છે. ઓકે, તો આપણો આન્સર બનશે વાત છિદ્ર. 63, લંબોતક મૃદુતક પેશી ખાલી જગ્યાના પર્ણમાં ગેરહાજર હોય. હવે લંબોતક અને શિથિલોતક કોની અંદર જોવા મળે? તો કે દ્વિદળીમાં, રાઈટ? એક દળીમાં જોવા મળે નહીં. તો કોની અંદર ગેરહાજર હોય? ઘાસ, ચણા, રાઈ અને સોયાબીન કેવા? દ્વિદળી. તો ઘાસ જે છે એ એક દળીનું પર્ણ અને એક દળીની અંદર તમને લંબોતક મૃદુતક પેશી જોવા મળતી નથી. સિમ્પલ હતો ક્વેશ્ચન, ત્રણ દ્વિદળી, એક એક દળી. ઓકે, તો આને યાદ રાખવાનું છે. 64, નીચેનામાંથી કોણ પાર્શ્વસ્થ વર્ધનશીલ પેશી નથી? એટલે કે કઈ પાર્શ્વીય વર્ધનશીલ પેશી નથી? ઉદાહરણ તરીકે આંતરપુલીય યેધા પાર્શ્વીય દ્વિતીય વૃદ્ધિ માટે જવાબદાર, અંતઃપુલીય યેધા અને ત્વક્ષેધા. આંતરવિશ્વર્ધનશીલ પેશી ઉત્પત્તિની દ્રષ્ટિએ કેવી છે? પ્રાથમિક, એટલે એને પાર્શ્વસ્થ વર્ધનશીલ પેશી કહેવાશે નહીં. બહુ લોજિક વગરનો સવાલ છે, એકદમ સિમ્પલ છે, તમને ક્લિયર જ છે કે આના અંદર આ જ જવાબ આવે, આમાં ક્યારે ભૂલાય નહીં.
65, વાહિપુલમાં પાણી ધરાવતા કોટરો ખાલી જગ્યામાં જોવા મળે. તમારે ચોપડીમાં લખી નાખો, વાહિપુલમાં પાણી ધરાવતા કોટરો આપણને મકાઈમાં જોવા મળે. રાઈટ, ડાયરેક્ટ ક્વેશ્ચન છે, તો તમારે આને ડાયરેક્ટલી યાદ રાખવાનો છે. ફરીથી, વાહિપુલમાં પાણી ધરાવતા કોટરો, વાહિપુલમાં, એ લખને ભાઈ, વાહિપુલમાં પાણી ધરાવતા કોટરો કેમાં જોવા મળે? મકાઈની અંદર તમને જોવા મળે. આવો સવાલ આવ્યો તો તમને આવડવું જોઈએ. ક્લિયર? આગળ લખજો. 66મો સવાલ, તમને દ્વિદળી મૂળ અને દ્વિદળી પ્રકારનો જૂનો કે પુખ્ત ભાગ આપી દીધો. હાલો ને આપો ને ભાઈ, કાંઈક તો આપો. ફૂલ નહીં તો ફૂલની, એટલે ફૂલ એટલે એમ નહીં, ફૂલની પાંખડી આપો એમ. રાઈટ? નીચેનામાંથી કઈ અંતસ્થ રચનાને આધારે તમે બંનેને અલગ પાડી શકો? દ્વિદળીનું તમને શું આપી દીધું? મૂળ. અને બીજું શું આપ્યું? તો કે દ્વિદળીનું તમને આપી દીધું પ્રકાંડ. ઓકે, કોના દ્વારા તમે એને અલગ પાડી શકો? તમને બધાને ખબર છે, એનું જે મધ્યરંભ હોય ને એની અંદર જે જલવાહક છે ને એની ગોઠવણીને આધારે. હવે જલવાહકની દ્વિદળી મૂળની ગોઠવણી કેવી હતી? બહિરારંભી, બહારથી આરંભ થાય. થતું હતું ને આવું? હા તો પાડો વાલા, એ વાલા. હાલો ક્લિયર. અને દ્વિદળીના પ્રકાંડમાં શું હતું? નાનું મોટું મોટું મોટું, નાનું મોટું મોટું મોટું, આવું હતું. હા કે ના? તો એમાં અંતરથી આરંભ હતો. એટલે અહીંયા કેવા હતા? બહિરારંભી, બહિરારંભી. અને અહીંયા કેવા હતા? અંતરારંભી. ચાલો ક્લિયર, એટલું સમજાય? હવે તમે ગોતો કેવી રીતે અલગ પાડી શકાય? તો કે બાહ્યકના કોષો દ્વારા નહીં, દ્વિતીયક જલવાહક પેશી દ્વારા નહીં, દ્વિતીયક અન્નવાહક પેશી દ્વારા નહીં, કેમ કે તો બંનેની અંદર દ્વિતીયક તો દ્વિતીયકની રીતે જ ઉત્પન્ન થવાની છે. પરંતુ એની આદિદારૂ, એકની અંદર આદિદારૂ જો બહારની તરફથી છે, દેખાય, અને એકની અંદર આદિદારૂ અંદરની તરફથી છે, એટલે આના દ્વારા તમે એને અલગ પાડી શકો છો. Very important question, nice question, પણ સિમ્પલ ક્વેશ્ચન. નીચેનામાંથી કયા કોષો પાસે સંપૂર્ણ ક્ષમતા હોય છે? સંપૂર્ણ ક્ષમતાનો મતલબ શું? તો કે એવી ક્ષમતા કે એક કોષ તમે મૂકો તો આમાંથી આખી વનસ્પતિ બનાવી દે, એને કહેવાય સંપૂર્ણ ક્ષમતા. અને આને ઇંગ્લિશમાં કહેવાય ટોટી પોટેન્સી. શું કહેવાય? ટોટી પોટેન્સી. અને એનો આન્સર કયો થઈ જાય? વર્ધમાન કોષો, કે જેનો એક કોષ તમે પોષક દ્રવ્યમાં મૂકી દો એટલે આખી વનસ્પતિને બનાવી શકે. ટિશ્યુ કલ્ચરિંગમાં આના વિશે બીજી વાત પણ ભણવામાં આગળ આવશે. 68, ખાલી જગ્યામાં ચાર અરીય વાહિપુલો જોવા મળે. રાઈટ, વાહિપુલની વાત આવે એટલે ચાર અરીય, બોલો, અહીં હમણાં હમણાં જ તમને દોરીને દેખાડ્યું, ચાર જ દેખાડ્યા હતા. દ્વિદળીના મૂળમાં ગોતી લ્યો, આ રહ્યું, જોયું, દ્વિદળીના મૂળમાં તમને ચાર અરીય વાહિપુલો જોવા મળે. 69, પર્ણમાં અધિસ્તરમાં પાતળી દિવાલવાળા મોટા કોષો આવેલા છે. શું કીધું? પર્ણની અંદર તો કે અધિસ્તરમાં પાતળી દિવાલવાળા અને મોટા કોષો આવેલા છે, જેનું સંકોચન અને વિસ્તરણ થઈ શકે છે. આ કોષોનું નામ શું? હવે જનરલી આપણે જ્યારે આની વાત કરીએ એટલે સીધા તમે અધિસ્તરની વાત કરીને સંકોચન અને વિસ્તરણ થઈ ગયું એટલે સીધા તમે રક્ષક કોષો પર જશો નહીં. રક્ષક કોષો જે છે એ ખુલવા અને બંધ થવાની ક્રિયા, ખુલવા અને બંધ થવાની ક્રિયામાં નિયમન કરે અને એના માટે શું જવાબદાર હોય? એની અંદર આવતું પાણી એટલે આશ્રુતિની પ્રક્રિયા જવાબદાર હોય. પણ અહીંયા શું કહે છે, આ કોષો મોટી સાઇઝના છે અને પોતે પોતાનું સંકોચન અને વિસ્તરણ કરે ને એટલા માટે એનો જવાબ આવશે યાંત્રિક કોષો. મિત્રો યાદ રાખજો, કોણ આવશે? યાંત્રિક કોષો. તો 69 નો આન્સર કોણ થશે? તો કે યાંત્રિક કોષો થશે. ક્લિયર અહીંયા સુધી? જો નેક્સ્ટ ક્વેશ્ચન, દ્વિદળીનું અંતસ્તર ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, ખાલી જગ્યા તરીકે પણ ઓળખાય છે. દ્વિદળીના અંતસ્તરને આપણે બીજા સ્તરમાં કાંજી સ્તર પણ કહેવાય છે. યાદ રાખજો, દ્વિદળીનું અંતસ્તરને કાંજી સ્તર પણ કહેવાય છે. મધ્યપર્ણ તો નહીં બોલીએ, પુલ કંચુકે નહીં બોલીએ અને પાણીનો માર્ગ પણ નહીં બોલીએ, તો શું બનશું? કાંજી સ્તર કહીશું, રાઈટ? દ્વિદળીમાં ખાસ યાદ રાખજો. ઘાસ અને એને સંબંધિત વનસ્પતિઓના પ્રકાંડનું વિસ્તરણ ખાલી જગ્યાની ક્રિયાવિધિને કારણે થાય છે. ફરીથી ઘાસ અને એને સંબંધિત વનસ્પતિઓ એટલે કોની વાત કરી? એક દળી. હવે એક દળીની અંદર એનું જે પ્રકાંડ છે એનું વિસ્તરણ કોના કારણે થાય? તો કે એની જે આ ગાંઠ છે એના ભાગને કારણે થાય. ક્લિયર? તો હવે તમે મને કહો ગાંઠમાં કઈ પેશી હોય? તો કે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી હોય. અને આંતરવિષ્ટ વર્ધનશીલ પેશીને કારણે શું થઈ જાય છે? એનું વિસ્તરણ. એટલે ઘાસ અને ઘાસને સંબંધિત વનસ્પતિમાં પ્રકાંડનું વિસ્તરણ માટે જવાબદાર છે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી. ક્લિયર થાય છે? હા કે ના? ક્લિયર? હવે જો એની લંબાઈમાં વધારો કીધો હોય, વિસ્તરણમાં નહીં, લંબાઈમાં, તો મારે શું કહેવું પડે? અગ્રસ્થ વર્ધનશીલ પેશી. પણ અહીંયા ખાલી વિસ્તરણની વાત કરી છે પ્રકાંડના, એટલે આપણે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી ઉપર જ જવાનું છે. ક્લિયર? જો તમને એમ થાય કે દીપક સરે કેમ અગ્રસ્થ આંતરવિષ્ટ બંને ના કરાયું, લંબાઈની વાત નથી કરી, એની ઊંચાઈની વાત નથી કરી, ખાલી પ્રકાંડના આ ગાંઠના ભાગની વચ્ચે જે આંતરગાંઠનો ભાગ છે, એવી રીતે આ ભાગ છે, એવી રીતે આ ભાગ છે, એનું વિસ્તરણ પ્રેરવા માટે જવાબદાર કોણ? તો કહેવાનું છે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી. 72, જલવાહક પેશીનો જીવંત ભાગ. બધાને ખબર છે આખી જલવાહક કેવી હોય? મૃત હોય, પરંતુ માત્ર જલવાહક મૃત તક એકમાત્ર ભાગ કેવો છે બાળકો? તો કે જીવંત છે. 73, તરતી વનસ્પતિના પર્ણમાં વાયુરંધ્રનું સ્થાન ક્યાં હોય? આ તરતી વનસ્પતિ છે, એનું આ પ્લવલમાન પર્ણ છે, તો આ એનો ઉપરનો ભાગ થઈ જાય અને ઉપરના ભાગને આપણે અધ બોલીએ કે ઉપરી? તો કે ઉપરી અધિસ્તર, આ એનું અધ અધિસ્તર થઈ જાય, થઈ જાય ને? તો આ એનું અધ અધિસ્તર નીચેનું, તો અહીંયાથી જ એ બધું કામ કરી શકે, એટલે એનું શું છે કહેવાય? ઉપરી અધિસ્તર. શું કહેવાય બાળકો? ઉપરી અધિસ્તર કહેવાય.
74 ને જોઈ લઈએ. આદિદારૂ મજ્જા તરફ હોય અને અનુદારૂ પરિઘ તરફ હોય તો તે જલવાહક પેશી ખાલી જગ્યા કહેવાય. રાઈટ, દોરી દેવાનું. આદિદારૂ ક્યાં કીધી? મજ્જા તરફ. અને અનુદારૂ ક્યાં કીધી? પરિઘ તરફ. આદિદારૂ મજ્જા તરફ, અનુદારૂ પરિઘ તરફ. અંદરથી આરંભ એટલે અંતરારંભી. લ્યો, મળી ગયો જવાબ. આને શું કહીશું? અંતરારંભી કહીશું. ક્લિયર? 75, અરીયવાહી પુલની ગોઠવણી નીચેનામાંથી કયા અંગમાં જોવા મળે છે? અરીયવાહી પુલ. અરીયવાહી પુલ એટલે શું? એક બાજુ જલવાહક, અન્નવાહક, જલવાહક, અન્નવાહક, જલવાહક, અન્નવાહક, જલવાહક અને અન્નવાહક. તો આ રીતનો અરીયવાહી પુલ ક્યાં જોવા મળે? પ્રકાંડ, એકદળી મૂળ, દ્વિદળી મૂળ કે બી અને સી બંનેમાં? અરીયવાહી પુલની ગોઠવણી નીચેનામાંથી કયા અંગમાં જોવા મળે? તો તમને હવે જવાબ મળી જવો જોઈએ, એકદળી અને દ્વિદળીના મૂળમાં. એટલે આન્સર બનશે બી અને સી. ઓકે બાળકો, 76, આ લક્ષણ વર્ધનશીલ પેશીના કોષોનું છે. વર્ધનશીલ પેશીનું લક્ષણ ખબર છે, કોષો કેવા હોય? નાના, સક્રિય, સતત કોષ વિભાજન કરે, ચયાપચય રીતે પણ સક્રિય, કોષ રસનું પ્રમાણ ઓછું, રસધાની જોવા ન મળે, કોષ કેન્દ્ર મોટો હોય. ક્લિયર? આ બધી રચના છે. અને કોષ દિવાલ પાતળી હોય, તો પાતળી કોષ દિવાલ, પાતળી કોષ દિવાલ, જાડીવાળું તો ગયું જ, રાઈટ? અહીંયા આપણે જાડીની કોઈ જરૂર નથી, ઈ જાડીની, રાઈટ? તો કે પાતળી કોષ દિવાલ અને આંતરકોષીય અવકાશ એમાં મોટા હોતા નથી, એટલે આંતરકોષીય અવકાશ વિહીન. તો આપણા માટે આન્સર થઈ ગયો એ. હાલો ક્લિયર? આગળ વધીએ. 77 જુઓ, સક્રિય રીતે કોષોનું વિભાજન ક્યાં જોવા મળે? સક્રિય કોષ વિભાજન ક્યાં જોવા મળે? જ્યાં વર્ધનશીલ પેશી હોય ત્યાં, મૂલાગ્ર અને પરોહાગ્રના અગ્રસ્થ ભાગે વર્ધનશીલ પેશી હોય તો ત્યાં વર્ધનશીલ પેશી વર્ધમાન પ્રકારની જે સક્રિય કોષ વિભાજન, સતત કોષ વિભાજન કરે છે. ક્લિયર અહીંયા સુધી? 78, જલવાહક પેશી અને અન્નવાહક પેશી એક જ ત્રિજ્યા પર આવેલી હોય તો તે વાહિપુલ ખાલી જગ્યા પ્રકારનો કહેવાય. રાઈટ? જલવાહક પેશી અને અન્નવાહક પેશી કેવી ત્રિજ્યા પર છે? એક જ ત્રિજ્યા પર આવેલી હોય તો તે વાહિપુલને કેવા પ્રકારનો વાહિપુલ કહેવાય? તો તમારે એને યાદ રાખવાનું છે. એ વાહી, હવે અહીંયા શું કીધું હતું? વાહિપુલ. ઓપ્શનને તમે ચેક કરો, બાહ્યક તો આવે જ નહીં, વર્ધમાન અવર્ધમાન પણ આવે જ નહીં. તો વાત રહી ખાલી બે, અરીય કહેવાય કે સહસ્ત કહેવાય? તમારે યાદ રાખવાનું સહસ્ત કહેવાય, કેમ કે એક જ ત્રિજ્યા પર છે. રાઈટ? આવી રીતે હોય તો આ એક વાહિપુલ, આ બીજો વાહિપુલ, આ ત્રીજો વાહિપુલ, ચોથો વાહિપુલ, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો, આ બધા વાહિપુલમાં ઉપરના ભાગે અન્નવાહક, જલવાહક, અન્નવાહક, જલવાહક, અન્નવાહક, જલવાહક, તો બધી એક જ ત્રિજ્યા પર છે. ખબર પડી તમને? એટલા માટે આપણે એને કેવો કહીએ છીએ? સહસ્ત કહીએ છીએ. ક્લિયર? આગળ જુઓ 79, એકદળી વનસ્પતિમાં રક્ષક કોષોનો આકાર. મારે તમને શીખવાડવું પડે નહીં, તમને બધાને ખબર છે કયો આકાર આવે? ડમ્બેલ્સ આકાર આવે. વેરી ઇમ્પોર્ટન્ટ, સિમ્પલ છે, યાદ રાખજો.
ધારો કે તમને દ્વિદળી માટે પૂછ્યો હોત તો જવાબ કોણ આવત? વાલ આકાર અથવા તો કિડની શેપનો. કોની અંદર? દ્વિદળીની અંદર. ઓકે બાળકો, આગળ જુઓ 80. નીચેનામાંથી કયું વિધાન એક દળી પર્ણ માટે સાચું છે? નીચેનામાંથી કયું વિધાન એક દળી પર્ણ માટે સાચું છે? તો જાલાકાર શિરા વિન્યાસ તો દ્વિદળીમાં હોય, અધિસ્તર પર યાંત્રિક કોષો હોય, ગેરહાજરી ન હોય, એટલે આ ખોટું થઈ ગયું. મધ્યપર્ણ પેશીમાં લંબોતક અને શિથિલોતકમાં વિભેદિત થતી નથી. વેરી ગુડ, એક જ સરખી હોય એને મધ્યપર્ણ પેશી અને પૃષ્ઠવક્ષીય પર્ણ તરીકે પણ ઓળખાય. પૃષ્ઠવક્ષીય કહેવાય કે સમદ્વિપાર્શ્વ કહેવાય, એટલે પૃષ્ઠવક્ષીય પર્ણ ન કહેવાય, એના પર્ણને સમદ્વિપાર્શ્વ કહેવામાં આવે છે. તો આપણા માટે ઓપ્શન કયો આન્સર થઈ ગયો? C is the right answer. ચાલો ક્લિયર બાળકો, આ 80 સવાલ સુધી આપણે અહીંયા એક વિંગ 20 MCQ ની પતાવી દીધી. હવે નેક્સ્ટ નવા 20 MCQ ને લેવા જઈએ છીએ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.